ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશભાઈ ડિયલ. આજ રોજ ઓક્સિજન ગ્રુપ દ્વારા બગસરામાં વિવિધ વિસ્તારોમાં પતંગ વિતરણ કરવામાં આવેલું છે, જે બે હજાર કરતાં પણ વધારે પતંગોનું વિતરણ છે. જે નાના બાળકો જે લૂંટવામાં એક્સિડન્ટ થતો હોય ને ભય વ્યક્ત થતું હોય, તેના ભાગરૂપે એક એવી વ્યવસ્થા ઓક્સિજન ગ્રુપે કરેલી છે કે ભાઈ, બાળક પોતાની જાતે ઉડાડી શકે અને પોતે જ પોતાની પતંગથી રમી શકે. લૂંટેલી પતંગ તો આપણે એમ કહી શકીએ કે બાળક એ પોતે લૂંટવા જાય ત્યારે એક્સિડન્ટ અથવા તો કોઈ પણ એવો ભય પણ બની શકે કે મૃત્યુ પણ એમાં આવી શકે હોય, જેથી કરીને આવું ન બને એટલે ઓક્સિજન ગ્રુપ દ્વારા સરાહનીય કામ કરવામાં આવેલું છે. તેના બદલ અમે તેમને ખૂબ ખૂબ અભિનંદન વ્યક્ત કરીએ છીએ ચેમ્બર ઓફ કોમર્સ વતી.
મારું નામ નંદલાલ ઇંગુ છે. ઓક્સિજન ગ્રુપ દ્વારા બેથી ત્રણ હજાર પતંગનું વિતરણ કરવામાં આવ્યું છે, જે નાના નાના બાળકોને, મધ્યમ વર્ગનાને, જે ના લઈ શકે એવા બાળકોને જે પતંગનું વિતરણ કરવામાં આવ્યું છે અને જે જેથી કરીને કોઈ અનિષ્ટ બનાવ ના બને. મુખ્ય હેતુ કાર્યક્રમનો આ જ છે અમારો, કે કાલ સવારે કોઈ અનિષ્ટ બનાવ ના બને, બાળકો પતંગ પાસે ના દોડે, તેથી કરીને આ કાર્યક્રમ અમે ગોઠવેલો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.